તસવીરોમાં દેખાતા આ શ્રમિકો, આ ગરીબો રાજીવ આવાસ યોજનાના લાભાર્થીઓ છે. આથી છ માસ પહેલાં તેઓ હરખાયા હતા, ખુશ થયા હતા, પરસ્પર મોઢું મીઠું કરાવી ગૃહ પ્રવેશ કર્યો હતો, કેમ કે તેઓને માનવાને કારણ બન્યું હતું કે અહીં જે મકાનો છે પાકા મકાનો છે, તેઓના સ્વપ્નોના મકાન છે. જો કે માત્ર છ માસમાં તેઓની આ આશ ઠગારી નીવડી હતી અને શરૂ થયા હતા અનેક પ્રશ્નો. તેમાં ગંદકી, મળેલા ઢોર પડવા, તેમજ દિવાલોમાંથી પાણી આવવું, બારીઓ તૂટી પડવી, સિમેન્ટના પોપડા ઉખડવા તેવી અનેક સમસ્યાઓથી આ રહીશો પીડાઈ રહ્યા છે. અસામાજિક તત્વોનો અહીંયા ત્રાસ હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. બે દિવસ અગાઉ નગરપાલિકામાં હલ્લા બોલ કરી તેઓએ તેઓના પ્રશ્નોના નિરાકરણ કરવા માટે રજૂઆત પણ કરી હતી. ત્યારે Today Gujarati News સ્થળ પર પહોંચ્યું હતું. રીના પરમાર Today Gujarati News રિપોર્ટરે અહીંથી સ્થિતિનો કયાસ કાઢવાની કોશિશ કરી હતી. ત્યારે શું કહી રહ્યા છે અહીંના જે રહીશો છે પોતાની સમસ્યા માટે, આવો જોઈએ.
પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે ઘર વિહોણા માનવીને ઘરનું ઘર, પોતાનું ઘર, સપનાનું ઘર, સરકારની શ્રેષ્ઠ યોજના છે. પરંતુ આજે માનવી આ સમસ્યાઓથી કઈ રીતે પીડાઈ રહ્યો છે, પોતાનું ઘર મેળવીને કઈ કઈ સમસ્યાઓમાં તેઓ અટવાઈ રહ્યો છે, આવો જાણીશું. ટુડે ન્યૂઝની ટીમ રિયાલિટી ચેકમાં પહોંચી હતી અને દરેક લોકો સાથે તેઓએ સંવાદ કરીને સમસ્યા જાણી હતી. આવો જાણીશું. કેટલા વર્ષોથી આવાસ યોજનામાં રહો છો?
આ તો હમણાં જ બન્યા છે. અમે છેલ્લા છ મહિનાથી રહીએ. દિવાળી ઉપર અમને આ મકાન આપવામાં આવ્યા હતા, પણ પાણી કે ગટર, કોઈ લાઇટની સુવિધા નથી. તો અમે છ મહિના પહેલાં, અમે છ મહિનાથી રહેવા આવ્યા, પણ તો બી બહાર લાઇટોના થાંભલા નથી, પાણીની સગવડ નથી અને ચાર ચાર દાડે પાણી ના આવે, ગટરો રોજ ઉભરાય, એટલી ગંદકી, કચરો અને અહીંયા કોઈ જાતનું નહીં. અમને ગેટ નાખવાનું કીધું, ગેટ નહીં નાખ્યા છે. પછી બ્લોક નાખવાનું, આરસીસી, દરેક જાતનું સાફ સફાઈ બધું હાલવાનું કીધું, કોઈ જાતની સુવિધા નથી કરી. અહીંયા તમે રાતે આવવા આવતા બી માણસ ડરે, અહીંયાથી લેડીઝ જતા બી ડરે. અહીં દારૂડિયાનો ત્રાસ છે અને અહીંયા દારૂડિયા ફરતા હોય છે, રાતે આવીને ઝઘડા કરે છે. અને અહીંયા સફાઈ કામદારની કે કોઈ બી એક સફાઈ કામદાર મોકલે કે અહીંયા રોજ સફાઈ એમ કે કરવા આવે એમ. અને અહીંયા જેને જરૂર હતી એ લોકોને મકાન નથી આલ્યા, જેને નથી જરૂર એ લોકોને આલ્યા છે. ડૉક્ટર હોય, વકીલ હોય કે પછી પોલીસમાં નોકરી કરે, નગરપાલિકાવાળાના પોતાના ખુદના બી મકાનો અહીંયા છે. અને જે જરૂરિયાત છે નથી, વગર ફોગટના લોકો. અમે માંડ માંડ અમારા પૈસા ભેગા કરીને મકાન લીધું છે. ઘરમાં પાણી પડે છે, કોઈ જાતની સુવિધા નથી અમને આલી. મકાન નહીં, અમને જાણે એમ લાગે કે તમારા બંગલાવાળાના જે બે બાથરૂમ હશે ને એવડું અમારે એક રૂમ છે.
કેટલું ટોકન આપ્યું છે?
ત્રેપન હજાર.
જી.
હમ
મકાનનું બાંધકામ અને એના વિશે તમારે શું તકલીફ છે?
મકાનના બાંધકામ બિલકુલ થર્ડ ક્લાસ છે. અમે અવાજ કરીએ ને તો પડપડ પેલી પ્લાયવુડની સીટો નાખી છે, ઘરમાં પ્લાયવુડની સીટો નાખેલી છે અને બહાર સ્ક્રૂથી ફિટ કરીને મકાન બનાવેલા છે.
વરસાદના પાણીમાં?
વરસાદના પાણીમાં ઘરમાં પાણી આવે છે. બે બે ચાર ચાર વાર અમે સિમેન્ટ લગાવ્યો છે તો બી નીચે ઘરમાં પાણી, આમ જાણે ઘરમાં નદી હોય ને એમ થઈ જાય. ગ્રાઉન્ડ ફ્લોરનું ઘર છે તો બી નીચે પાણી આવે છે ઉપરથી કરીને એમાં.
જી, કાલે તમે નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો હતો, ત્યાંથી કેવો એ લોકો તરફથી તમને કેવો પ્રતિસાદ મળ્યો છે?
અને ગટર ઉભરાય તો ઘરમાં પાણી આવે. ખાસ નથી. એ લોકોએ કીધું કે અમે કરીશું, તમારે તકલીફ હોય તો અરજી આલવા આવવાનું, પેલા બોરવાળાને નહીં કહેવાનું પાણી ના આવે, તમારે અમને એકવાર જે બી હોય જ્યારે તકલીફ થાય ત્યારે અરજી આલવા આવી જવાનું. એટલે જ કોઈ બી હોય ને બિલ્ડિંગમાંથી જ્યારે ટાઈમ મળે એટલે રોજ એક એક વાર અરજી આલવા જવાનું આપણે. હા, અને અમને ખાસ રિસ્પોન્સ નથી એ લોકો તરફથી કોઈ.
છ મહિનાથી છેલ્લા રહો છો અહીંયા, સરકાર સામે શું માંગ છે અને જે તકલીફો પડી રહી છે તેમાં તમે રજૂઆત કરી એ બાદ કોઈ રિસ્પોન્સ મળ્યો ખરી?
નથી મળ્યો કોઈ નહીં, બિલકુલ કોઈ વાત નહીં, બનાવટની વાતો છે. સીઓ એમ કે મારી કોઈ જવાબદારી નથી, તો સીઓની જવાબદારી નહીં તો પ્રમુખની જવાબદારી નહીં તો કેની જવાબદારી? નગરપાલિકાના કર્મચારીઓને મકાન આપવામાં આવ્યા છે. સાચા ગરીબ કોઈ નથી આમાં. જેને ચાર ચાર મકાન છે, પાંચ પાંચ વીઘા જમી બોલે છે, એવા વ્યક્તિઓને મકાન આપવામાં આવ્યા છે. અને હું તો એટલું જ કહું કે હું કોઈ ઉપર નથી કહેતો, પૂરબ જીકે કહું છું કે ભૂતપૂર્વ ધારાસભ્યની ભ્રષ્ટાચાર છે આમાં. ચોખ્ખે ચોખ્ખો મારો આરોપ છે કે આ ધારાસભ્ય જ, ભૂતપૂર્વ ધારાસભ્ય જ બધે આ ગોટાળો કર્યો. પહેલી વખત અમને બોલાયા, બબે કલાક બોલાયા અને કે ચેનલ કોમ્પ્યુટર બંધ છે, બરોબર? ત્યારે અમે બધાના નામ કમી કરીને એમના લાખ વગેરેને ઘાલ્યા. અમે જોઈએ છીએ કે આમાં એક જ નગરપાલિકાના કર્મચારીનો ઈશારો છે કે આ ફલેટોમાં કોઈ ટકવા ના જુએ, એ પાણી નથી મૂકવા દેતો, કોઈ કામ નથી કરવા દેતો, બરોબર? એના ઈશારા ઉપર જ નગરપાલિકા નાચી રહી છે. અને અમે તો એટલું કહીએ કે પરવીનભાઈથી અમારે મતલબ નથી કે શશિકાંતથી મતલબ નથી, અમારે તો અમારા સુવિધાથી મતલબ છે. જો અમને ન્યાય નહીં આપે તો અમે ભૂખ હડતાલ કરશો અને હલકે કોઈ બી નુકસાન થશે તેની તમામ જવાબદારી ચીફ ઓફિસર. મારી બહેનો કોઈ સલામત નથી. અહીં રાત્રે દારૂડી આવે છે, પોલીસને કહીએ તો પોલીસ એમ કહે કે નગરપાલિકામાં જો અમારે લેવા દેવા નહીં. ચાર દાડા પહેલા ગયા બુધવારે લૂંટ થઈ છે, બરોબર? રાત્રે આઠ વાગે કોઈ બાપડો ઘરે આવી શકતો નહીં, રાતના લુખાવો પડ્યા હોય અને અર્ચવિતર બાઈઓ આવે, ચોથો માળ આખો ખાલી પડ્યો, એમાં એટલી ખરાબ બાઈઓ આવીને રહે છે અને ખરાબ ગુંડાઓ ટેકરાઓના અહીં અહીં આવીને પડ્યા છે. પોલીસને ધ્યાન દોરે, પોલીસ કે અમારે કોઈ લેવા દેવા નહીં, નગરપાલિકામાં જો ચીફ ઓફિસરને કહીએ તો ચીફ ઓફિસર એમ કે પોલીસ પાસે જો, તો અમારે જાવું કે ના ભાઈ? એના કરતાં અમને પૈસા જ પાછા આપે ને અમને એમના ભાઈ રાખે, ભલે પરવીનભાઈ રાખે કે શશિકાંત રાખે કે ચીફ ઓફિસર રાખે, બસ.
નાયક ફિલ્મની જેમ એક જ વ્યક્તિ પાસે ચાર ચાર પાંચ પાંચ જેટલા આ ફ્લેટો ફાળવવામાં આવ્યા છે અને એ એ વ્યક્તિ ભાડે મકાન આપે છે અને અહીંયા અસામાજિક તત્વોનો પણ ભારે ઉહાપો છે. આ સાથે લોકોની અહીંયા માંગ છે કે અહીંયા પૂરી સગવડ નથી અને સાથે જે લોકોનું કહેવું છે કે ભવિષ્યમાં કોઈ પણ જાતની મોટી હોનારત અથવા કોઈ પણ ઘટના અથવા દુર્ઘટના બનશે તો તેનું જવાબદાર કોણ? અહીંના સ્થાનિકો ખૂબ જ પરેશાન છે. તે લોકોનું કહેવું છે કે અમને ન્યાય મળવો જોઈએ આવાસ યોજનામાંથી, કાં તો અમને મુક્ત કરો, અમારું ટોકન પાછું આપો. Reena Parmar, Today News, Banaskantha.
તો રહીશોની માંગ છે કે તેઓને સુખાકારી સુવિધાઓ મળતી નથી, ત્યારે બીજી તરફ ચીફ ઓફિસર પંકજ બારોટે આ સુખાકારી સુવિધાઓનો આ લોકોને હાલ તો કોઈ હક નથી, કેમ કે કેન્દ્રીય યોજના થકી તેઓને ઓનર બનાવવામાં આવ્યા છે, માલિકીના મકાન બનાવવામાં આવ્યા છે અને પોતાની એક આગવી સોસાયટી હોય તે રીતે તેઓને રહેવાનું હોય છે, મેન્ટેનન્સ પણ જાતે જ કરવાનું હોય છે તેવું જણાવ્યું હતું. ત્યારે નગરપાલિકા ચીફ ઓફિસરે શું કહ્યું હતું, આવો જોઈએ.
ડીસા નગરપાલિકામાં ફાળવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ક્યાંક ને ક્યાંક સુવિધાઓ અપૂરતી જોવા મળી છે, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકોએ હલ્લાબોલ કર્યો હતો અને અહીંના સ્થાનિક કોર્પોરેટર પર કોર્પોરેટરે પણ રજૂઆત કરી છે. તેઓએ સીએમને અને પીએમને બંનેને લેટર લખીને રજૂઆત કરી છે કે ક્યાંક ને ક્યાંક ત્યાં ખામી જોવા મળી રહી છે. આવો જાણીશું વધુ માહિતી અહીંના સીઓથી.
રાજીવ આવાસ યોજના ઓગણીસો પંદર સોળમાં જે યોજના બંધ થઈ ગઈ હતી, એ કેન્દ્ર સરકારની યોજના છે. એ યોજના અંતર્ગત લાભાર્થી પાસેથી બેનિફિશિયરી ફાળો લઈને સાડા ત્રણસો સ્ક્વેર ફીટના સેલ્ફ કન્ટેન્ટ ઓનરશીપ ફ્લેટ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં. ત્યારબાદ ક્રમશઃ આ યોજના ચાલુ હતી તે દરમિયાન એ યોજના પૂરી થઈ ગઈ અને અહીંયા જે આવાસો બન્યા છે એ આવાસો પૈકી કેટલાક આવાસોનું કામ બાકી રહી ગયું. તેમ છતાં આ જે યોજના હતી એ યોજનાનો મૂળભૂત આશય એવો હતો કે ઘર વિહોણા જે શહેરી વિસ્તારમાં વસતા લોકો છે તેમને પોતાનું સેલ્ફ કન્ટેન્ટ ઘર મળે અને એક ડિસન્ટ હાઉસિંગમાં ડિસન્ટ નાગરિક તરીકે પોતાનું જીવન જીવી શકે. આ આવાસો આપ્યા બાદ એ યોજનાની જ એવી જોગવાઈ હતી કે એ યોજનામાં જે લોકોને આવાસો આપ્યા હોય એ તે પોતાનું જ એક બોડી ઓફ એસોસિએશન બનાવી અને ત્યારબાદ જે પણ ઇનબિલ્ટ સિસ્ટમ છે, પાણી પુરવઠો છે, સ્ટ્રીટ લાઇટ છે, રોડ રસ્તા છે અને બીજું જે પણ સુવિધાઓ ત્યાં નિર્માણ પામી છે તેનું મેન્ટેન કરે. કેટલાક વખતથી આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, પણ આપ સૌ જાણો છો તે રીતે સિવિલ વર્કમાં એકવાર કામ કર્યા પછી આજે નાના મોટા પ્રશ્નો છે એ પોતાની જ બોડી ઓફ એસોસિએશને નક્કી કરેલો મેન્ટેનન્સ ચાર્જ લઈને કરવાના હોય છે. તેમ છતાં જુલાઈ મહિનામાં ડીસા નગરપાલિકાએ એમનું કન્સર્ન જાણીને એવું નક્કી કર્યું છે કે આ આ યોજનાની જે બચત ગ્રાન્ટ છે એ બચત ગ્રાન્ટમાંથી ક્રમશઃ જેટલા મકાનોમાં જે જે ક્ષતિઓ છે એ ક્ષતિઓ પૂરતું ક્ષતિ નિવારણ કરી એને રહેવા લાયક બનાવી અને બેનિફિશિયરીને આપીને બેનિફિશિયરીનો જે ફાળો આવે એમાંથી ક્રમશઃ પૂર્ણપણે એ મકાનો રહેવા લાયક બને એ પ્રકારે બનાવે.
આમ ચીફ ઓફિસર નગરપાલિકાનો આ ચોંકાવનારા ખુલાસા સામે ડીસા નગરપાલિકા કોર્પોરેટર રમેશભાઈ માજેરાણે ખુલ્લો વિરોધ નોંધાવ્યો હતો. રમેશભાઈ માજેરાણે સ્પષ્ટ કર્યું હતું કે સુખાકારી સુવિધાઓનો જે ઉપયોગ છે એ તમામ નાગરિકો માટે છે. હરિઓમ સ્કૂલ રાજીવ આવાસમાં રહેતા શ્રમિકો ડીસા નગરપાલિકા હદ વિસ્તારના છે, તેઓનો પૂર્ણ હક બને છે. મેં સીએમને પત્ર લખ્યો છે અને આ બાબતે ઘટતું કરવાની ખાતરી આપવામાં આવી છે. તો વળી આમ આદમી પાર્ટીના વિજયભાઈ દવે દ્વારા સ્પષ્ટ કરાયું હતું કે આ તમામને હક છે, તમામ લોકો ગુજરાતી છે, ભારતના નાગરિકો છે, તેઓનો હક છે. રાજીવ આવાસ યોજનાના લાભાર્થીઓ છે, તેઓને સરકારે મકાન આપે છે, પરંતુ મેન્ટેનન્સ, સાર સંભાળ તેમજ પડતી દુવિધાઓ, પાણી, મકાન, સ્ટ્રીટ લાઇટમાં જે પણ પ્રશ્નો હોય, નાળીઓના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે, તમામનું નિરાકરણ નગરપાલિકાએ જ કરવાનું હોય છે. પરંતુ નગરપાલિકા હાથ અદ્ધર કરી દે છે અને તે રીતે આ લોકોની સમસ્યાઓ યથાવત રહેવા પામે છે. શું કહ્યું હતું કોર્પોરેટર વિજયભાઈએ, આવું જોઈએ.
રાજીવ આવાસ યોજના એ ગરીબો માટેની યોજના છે અને ગરીબો માટે કોઈ જો ચીફ ઓફિસર એવું કહેતા હોય કે અમારામાં નથી આવતું તો એ એમની ભૂલ છે. ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરને ફરી આજના આપના માધ્યમથી પૂછવા માગું છું કે તમે શું જવાબદારી રાખો છો? ડીસા નગર નગરપાલિકામાં તમે મુખ્ય અધિકારી છો, તો તમે અત્યાર સુધી ડીસા નગરપાલિકાએ શું કામ કર્યું? ડીસાના લોકો અત્યારે ગંદકી છે, તહેવારોની સિઝન છે, સનાતન હિન્દુ ધર્મના તહેવારો પૂરજોશમાં આવી રહ્યા છે, તો આ બાબતે તમે શું એક્શન પ્લાન કર્યો? તમારી પાસે કોઈ એક્શન પ્લાન નથી. તમે માત્ર ચેમ્બરમાં બેસી અને મોટી મોટી વાતો કરી અને નીકળી જાઓ છો. આજ સુધી મેં ડીસાના ચીફ ઓફિસરને ડીસાની સમસ્યાના સમાધાન માટે કોઈ કામ કરતા એવું દેખ્યા નથી. એક નગરપાલિકાના સદસ્ય તરીકે હું એમનો ખુલ્લો આક્ષેપ કરું છું. માત્ર ઓફિસમાં બેસીને મોટી મોટી વાતો કરે છે અને જો એમણે આવું કીધું હોય તો ખૂબ જ ગેરવ્યાજબી છે અને ખરેખર શરમજનક કહેવાય. તો ફરી આપના માધ્યમથી આવા આ ચીફ ઓફિસરશ્રીને કહું છું કે એ ગ્રાઉન્ડ ઉપર આવે. સ્વચ્છતા, પાણી એ દરેક નાગરિકનો હક છે, એ ભલે કેન્દ્ર સરકારની યોજના હોય કે રાજ્ય સરકારની હોય, પરંતુ એમણે આ કામગીરી કરવી જ જોઈએ અને જો નહીં કરે તો લોકો એમના કામ કાન મીચડીએ અને આ કામ કરાવશે. અને અમે હું પણ એમને અત્યારે મળું છું કે ભાઈ આ જે બી કામ હોય એ તાત્કાલિક કરી દેવું જોઈએ.
ડીસા નગરપાલિકાએ રાજીવ ગાંધી આવાસ યોજના બનાવી હતી. અહીંયા આમાં આઠસો ને સાઠ ફ્લેટ બનાવ્યા હતા. એ ફ્લેટના અંદર આજ દાડા સુધી લોકોને જે ફળવાયા છે એમાં સુવિધાની અભાવથી કોઈ લોકો ત્યાં રહેતા નથી. સરકારે જે મકાન ફ્રી આલવાની સરકારનો એવો પરિપત્ર હતો અને ડીસા નગરપાલિકા બેવડી નીતિ રાખી અને અહીંયા મકાન ફળવાયા છે કે ઘણા જ લોકોને ફ્રી આપવામાં આવ્યા છે અને ઘણા અડધા જ લોકો ઉપર પૈસા લેવામાં આવ્યા છે, જેવા બાવન હજાર રૂપિયા સમથિંગ લેવામાં આવ્યા છે. અને સરકારનો પરિપત્ર ફ્રી મકાન આપવાનો હોવા છતાંય ડીસા નગરપાલિકા જે આ પૈસા લેવાનું આવર્યું છે એ મારા માનવા પ્રમાણે ખૂબ જ ખોટું છે. અને હા, મેં વડાપ્રધાનને પણ લેટર લખ્યો છે અને એમાં સરકારમાં પણ મેં લેટર લખ્યો છે, એનો જવાબ મને હજી સુધી મળ્યો નથી. મેં વડાપ્રધાનશ્રીને પણ લખ્યો છે અને મુખ્યમંત્રીશ્રીને પણ મેં અરજી કરી છે, પણ મને આજ દાડા સુધી કોઈ એનો જવાબ મળ્યો નથી.
તો આપણે જોયું તે રીતે દાવા પ્રતિદાવા, આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે છેલ્લા છ માસથી નવા મકાનમાં આવી હરખાતા આ પીડિતો હવે રોઈ રહ્યા છે, સુખાકારી સુવિધાઓ માગી રહ્યા છે. પાણી નથી આવતું, ગટરો ઉભરાઈ છે, મરેલા ઢોર પડ્યા છે, કોઈ લઈ જતો નથી, રસ્તાઓ તૂટી પડ્યા છે, પોપડા ઉખડ્યા છે, બારીઓ તૂટી રહી છે, મકાન તૂટી રહ્યા છે અને તે રીતે લોકો ભયમાં જીવી રહ્યા છે. ક્યારે કડડ ભૂસ થઈને આ ઇમારત નીચી પડશે અને એમાં એમાં ધરબાઈ જઈશું. રિપેરિંગ પણ મુખ્ય જરૂરિયાત છે. ત્યારે શું નગરપાલિકા અથવા વહીવટીતંત્ર આ લોકોના અવાજને સાંભળશે કે પછી આ લોકો આ પીડા સાથે જ જીવતા શીખવું પડશે? નમસ્કાર.